જસુ માસી છોકરાના લગન હે ને આટલી બધી હાડી, આમાંથી કઈ હાડી પહેરું મને તો કઈ ખબર નથી પડતી. આ હાડી એ નથી બહુ જમતી. આ તો આટલી વાર પહેરી હે. કઈ હરખી છે, હવે હું પહેરું? હા, આ હાડી મસ્તની હે, ટમેટા કલરની, માપનું ભરત ને મસ્ત હે. પણ બેનને કહીને બેન આવીએ ને તો કે મારે પહેરવી હે, તો પછી મારે રહી જાહે. આરતી બેન જોઈ જાહે તો ઈ કે હે અને હંતાડવી જોહે. પણ બેનને પૂછવું આમાંથી કઈ હાડી હારી હે, તો આને હંતાડી દઉં. એ બેન, અહીં આવતો.
હા બેન, તે મને બોલાવી, મારું કઈ કામ હતું?
હા, હું તને એમ કહેતી હતી કે આપણે જસુ માસી છોકરાના લગ્ન છે, તો આમ જો આ ત્રણ હાડી મેં કાઢી, મેં કીધું કઈ આમાં હાડી પહેરું, મને તો કઈ ખબર જ નથી પડતી.
હા, હવે આપણે બાજુમાં જ લગ્ન છે, આવી ભરેલી નો પહેરતો નો હાલે.
અરે બેન, તને કાંઈ ખબર નથી પડતી. આપણે જ્યાં રહેતા હોય ને ત્યાં આપણો માભો પડવો જોઈએ, માભો. કોકને એમ થવું જોઈએ કે ઓહો, આ તો જો પૈસાદાર પાલટી. પછી ભલે ને આપણે પાસે કાંઈ ના હોય. <laughs> તોય હું
તો એક કામ કર, આ ગુલાબી કલરની હારી હે, આમે આ મામાએ અપાવી હતી, ભારેમાં હે.
પણ મેં હમણાં હાથ આઠ દી મોર જ પહેરી, ઓલા મુકેશભાઈના લગ્ન હતા ત્યાં, તો પાછી પહેરી લઉં.
તો એક કામ કર, આ કેસરી કલરની હારી હે, આ લઈ લે, પહેર લે.
આ સામેવાળા બેને જ મને પહેરામણીમાં આપી હતી, તો પાછી પહેરી લઉં, કેવી લાગે?
તો હવે આ એક જ છે, આ પહેરી લે.
આમાં બે જગ્યાએ ખીપા આવી ગયા.
તો આ શું લેવાના અહીંયા પાથરી? તારે એકે આમાં પહેરવી જ નથી તો.
આરતીબેન હાટું જોજે, હમણાં આરતીબેન આવીએ પછી, એટલે તૈયાર કરીને જ રાખી મેં એના હાટું હાડી.
તો ભાઈ મને હું અમથી અમથી પૂછે કે આમાંથી કઈ હાડી હારી હે? તારે આવા નવા જ હોય.
કોક આવ્યું કે નહીં?
આરતી બેન જ હશે.
જા તો હવે જોઈ આવ તો ખરા.
સરિયાત મારી લે તું, એના સિવાય કોઈ ન હોય બીજું, આવી જ જાય. એ હા આવું.
હા, જા.
હા આવો આવો આરતી બેન.
હા,
બેહો બેહો આરતી બેન.
એ આવો આરતીબેન.
હા, આવી જોવો ને.
આ જસુબેન ના છોકરાના લગ્ન છે ને, તો મેં કીધું તમે હાડી લેવા આવશો જ. તમે જો આ કબાટમાંથી હાડી કાઢી, જોવો જોઈ.
હવે હાડી છપરે મૂકો ને ભૂમિબેન, જસુબેને કેવું અમારી યારે કર્યું. જસુબેનના છોકરાના લગ્ન છે ને તો અમને એકને કંકોત્રી ન આપી.
હા,
કંકોત્રી હું એમને કાડે ન આપ્યું.
લે બોલ.
તો અને અમારે પ્રસંગ હતો તો ગોઠણિયા વાયરા હતા.
હા,
અમારે 50 વર્ષ જૂનો સંબંધ છે. અમને ઘઉંમાં જ કાંકરા કાઢીને એમ કાઢીને નાખી દીધા.
આરતીબેન, એવું હોય કે કદાચ ઈ ભૂલી ગયા હોય કામકાજમાં, લગન વાળું ઘર હોય, માણાને મગજમાંથી નીકળી જાય.
એવું કાંઈ નથી ભૂમિબેન, આજે જ હવે હું સવારે હું ગઈ હતી એના ઘરે, તો મને મેં કીધું કે કાંઈ કામકાજ હોય તો કહેજો.
હા.
મને તો ચોખ્ખે ચોખ્ખી ના પાડી દીધી કે અમારે કાંઈ તમારું કામ નથી.
ઓહો, તો તો બહુ કહેવાય હો આ જસુબેનનું તો. હાવ એવું થોડું કરાય, પાડોશમાં ને પાડોશમાં આવું હોય તો.
બહુ છે જસુબેન તો.
તો હવે તો આવા ગણાય નહોતા આપણે જસુબેનને.
ના રે ના, આવા હું ગઈ ના હોય. ભૂમિબેન, એને ભલે ને અમને લગ્નમાં ના કીધું, પણ હવે હું જોઉં કે એને મારા જેવા લગ્ન ગીત ફટાણા કોણ ગાઈ દે. આખા ગામમાં મારા જેવા કોઈ લગ્ન ગીત કે ફટાણા ગાતા નથી આવડતું. હવે હું જોઉં એને કોણ લગ્ન ગીત કે ફટાણા ગાઈ આપે.
આરતીબેન, તમને આટલા બધા લગન ગીત ને ફટાણા ને આવડે?
હાલી હું નીકળ્યાતી તમે જસુબેને તમને કંકોત્રી દીધી હતી, હું મને નથી ઓળખતા? હું ગાવતી તમને નથી ખબર?
સાચી વાત.
મને એકવાર જસુબેને કંકોત્રી આપી હોત ને તો એનો આખો હું લગ્નનો પ્રસંગ ઉકેલી દેત. મને તો કેટલા અનુભવ છે, તમને તો ખબર જ છે. હવે કઈ જ છે, તમને તો બધી ખબર જ છે.
હા, તમે તો એટલા પ્રસંગ કર્યા એટલે તમને ખબર.
પણ મારે હું હવે એનું મૂકો નહીં તો બધા હે બુદ્ધિ વગરના. હું જોઉં એનો પ્રસંગ કેમ ઉકેલાય. હાવ કઈ ખબર જ નથી પડતી ઈ લોકોને તો. મૂકો હવે એને તો.
હાલો તો હવે અમારે તો લગ્નમાં જવું હે, તો હવે અમે તૈયાર થાય.
હું ભૂમિબેન હું કહું, તમે એને હારે સંબંધ તોડી નાખો. એવા માણસો હારે સંબંધ રખાય જ નહીં.
ના હો આરતીબેન, અમાર તો વ્યવહાર રાખવો હે એની હારે.
સારું તો રાખો, ઉપડો જાવ, હું તો હવે જાઉં મારા ઘરે.
એ આવજો આરતીબેન.
હા,
આ હાલ મારી બેન, ઝટ કર, મોડું થઈ જાહે, કેટલીક વારમાં મુહૂર્ત વયું જાહે. હાલને હવે આ નીકળે નહીં પાછી, હાવ મોડું કરી નાખ્યા આમને આમ.
અરે બેન, આ સ્પ્રે લગાડું હું, ઘડીક વાર તો ખમ. હાલ તો હવે.
હાલ ફટાફટ બંધ કર, તને બહુ તૈયાર થતા વાર લાગે. થઈ ગઈ ને તૈયાર?
હા, સ્પ્રે નતું લગાડવું ને તારે?
નથી લગાડવું, હાલને મોડું થાય, હાલ ચંપલ પહેર.
કોક આવ્યું કે નહીં?
આ આરતીબેન આવ્યા લાગે.
આપણે લગ્નમાં જાવું ને એને હક નથી, હળિયા પટ્ટી ઉપાડી છે.
તમારે તો ગાયું હો બાપા બહુ.
એ અરે આરતીબેન, તમને ખબર છે કે અમે લગ્નમાં જઈએ તોય તમે અહીંયા આવ્યા?
એ ભૂમિબેન, તમે લગ્નમાં ન જાઓ એટલે તો હું તમને ઝટ કહેવા આવી. તમે ઓલા જસુબેનના દીકરાને ત્યાં લગ્નમાં જવાના હતા ને, એ એની દીકરાની વહુ ભાગી ગઈ, ગઈ ફૂલ. જેના લગ્ન થવાના હતા ને એ જ ભાગી ગઈ. એ તો બધા વાજા વીંટાઈ ગયા. એટલે તો હું તમને ઝટ કહેવા આવી. મેં તમને પહેલા જ કીધું તું ને, એ લોકોમાં કોઈનામાં બુદ્ધિ જ નથી. એ બધું પૂરું થયું.
હે બોલે, એવું થઈ ગયું? એની વહુ વઈ ગઈ?
હા હા, એની વહુ ભાગી ગઈ.
જસુબેનને તો એમ બહુ વખાણ કરતા હતા કે બહુ હારી ને બહુ ડાય છે.
એ ભલે ને વખાણ ગમે એટલા કરે, એનામાં જ જસુબેનમાં જ ક્યાં બુદ્ધિ હે. પહેલેથી જ એવા મણા ગોયતા, મને તો પહેલેથી જ લાગતું હતું કે એ ભાગી જાય, એટલે તો હું તમને કેવા આવી, નકર તમે વળી લગનમાં જાત તો વળી આવત.
હા, તો અમે તો જવાના જ હતા.
ત્યાં તો વાજા વીટાઈ ગયા.
તો બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો video પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને કમેન્ટ પણ જરૂરથી કરજો.
અને પાછા ભૂલતા નહીં હો, બધા જરૂરથી કરજો. Bye bye.
bye bye, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
Yes. Thank you.